ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patelના ભૂતપૂર્વ પર્સનલ આસિસ્ટન્ટ, જેના પર ઘાટલોડિયા વોર્ડની જવાબદારી સોંપવામાં આવી છે, પણ તેના પર અગાઉ ભ્રષ્ટાચારના આરોપ પણ લાગેલા છે, છતાં તેને ઘાટલોડિયા વોર્ડનો પ્રમુખ બનાવાયો છે. શું છે આખો મામલો, તેના પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે અને ભાજપે આ ચૂંટણી જીતવા માટે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. પણ આ તૈયારીને વધુ મજબૂત બનાવવા ભાજપે ગુજરાતના અનેક જિલ્લામાં વોર્ડ પ્રમુખની યાદી જાહેર કરી છે અને તેમને જવાબદારી પણ સોંપવામાં આવી છે. તેવામાં થોડા સમય પહેલા Ahmedabadમાં પણ વોર્ડ પ્રમુખની યાદી જાહેર થઈ ચૂકી છે. પણ આ યાદીમાં એક નામ એવું છે જે અનેક પ્રશ્નો ઊભા કરે છે અને તે પ્રશ્ન ઊભા થવાનું કારણ છે તેમના પર લાગેલા ભ્રષ્ટાચારના આરોપ. જી હા, તમે બરોબર સાંભળી રહ્યા છો. મુખ્યમંત્રી Bhupendra Patelના ભૂતપૂર્વ પર્સનલ આસિસ્ટન્ટ ધ્રુમિલ પટેલ, જેઓ ભૂપેન્દ્ર પટેલ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પણ અંગત સલાહકાર રહી ચૂક્યા છે. પણ જ્યારે તેઓ ભૂપેન્દ્ર પટેલના પર્સનલ આસિસ્ટન્ટ હતા ત્યારે તેમના પર પૈસા લઈ પોલીસ ઇન્સ્પેક્ટરની પસંદગીની જગ્યાએ બદલી કરાવવાના અને બિલ્ડરોની ફાઇલ ક્લિયર કરાવવાના તેમજ મામલતદારની પણ પૈસા લઈ બદલી કરાવવાના આરોપ લાગ્યા હતા અને ત્યારબાદ તેમને તાત્કાલિક ધોરણે કાઢી મૂકવામાં આવ્યા હતા. પણ ફરી એકવાર ભાજપે ધ્રુમિલ પટેલ પર વિશ્વાસ કર્યો છે અને તેમને ઘાટલોડિયા વોર્ડના પ્રમુખ બનાવાયા છે. તમારું શું કહેવું છે? ભાજપનો ધ્રુમિલ પટેલને વોર્ડ પ્રમુખ બનાવવાનો નિર્ણય યોગ્ય છે કે નહીં? શું આ નિમણૂક પાછળ કોઈ રાજકારણીનો હાથ હોઈ શકે છે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.